પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે નર્સિંગ કોલેજ હોલ ખાતે NDRF દ્વારા આપાતકાલીન પરિસ્થિતિનો સામનો કરવા માટે ડિફેન્સ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લા કલેક્ટરના આદેશથી સિદ્ધપુર મામલતદાર કે કે રાણાવસિયાના માર્ગદર્શન હેઠળ સિદ્ધપુર હોમગાર્ડ યુનિટ સહિતના સિદ્ધપુર તાલુકાના છપ્પન ગામોના એક હજારથી પણ વધુ જેટલા લાભાર્થીઓ, આપદા મિત્રો અને હોમગાર્ડના જવાનોને તાલીમ આપવામાં આવી. આ ડિફેન્સ તાલીમમાં એનડીઆરએફના ઇન્સ્પેક્ટર ટીમ કમાન્ડર વિજયસિંહ સોનેજી દ્વારા આપાતકાલીન વ્યવસ્થાપન, સેલ્ફ ડિફેન્સ, અકસ્માત સમયે કાર્યવાહી અને ફાયર સેફ્ટી તાલીમનો સમાવેશ કરાયો હતો.
સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ તેમજ માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ અને માનનીય એસડીએમ સાહેબની સૂચના અનુસાર આજ રોજ સિદ્ધપુર તાલુકામાં સિવિલ ડિફેન્સ અંતર્ગતની તાલીમ રાખવામાં આવેલ છે. તાલુકામાંથી વિવિધ ગામોમાંથી આશરે અંદાજે સાતસો જેટલા લોકોએ આ તાલીમમાં ભાગ લીધેલ છે. NDRF ટીમ અને હોમગાર્ડ ટીમ અને અને માસ્ટર ટ્રેનર દ્વારા બહુ સરસ રીતે તાલીમ અત્રે આપવામાં આવેલ છે. મોટી સંખ્યામાં લોકો એકદમ ઉત્સાહથી આ તાલીમમાં ભાગ લીધેલ છે અને ખૂબ જ સારી બાબત, સારા વાતાવરણમાં આ તાલીમ થઈ રહી છે.
આજરોજ પાટણ જિલ્લાના સિદ્ધપુર મુકામે નર્સિંગ કોલેજ ખાતે ગુજરાત સરકારની સૂચના મુજબ, માન્ય કલેક્ટર સાહેબની સૂચના મુજબ આજરોજ સિવિલ ડિફેન્સનું આયોજન કરવામાં સિવિલ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સિદ્ધપુર તાલુકાના લગભગ એક હજાર યુવાનોને એનડીઆરએફની ટીમ દ્વારા રાષ્ટ્રની સેવા, રાષ્ટ્રમાં આવતી આપતકાલીન સ્થિતિ વખતે કઈ રીતે લોકોને વધારે વધારે રેસ્ક્યુ કરી શકાય એ અંતર્ગત આજરોજ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર માન્ય મામલતદાર સાહેબ શ્રી તેમજ એનડીઆરએફના પીઆઈ વિજય સરસિંહ તેમજ સિદ્ધપુર તાલુકાના હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ તાલીમ કાર્યક્રમને ખૂબ સફળતાપૂર્વક ઇમરજન્સી વખતે લોકોની સેવા કઈ રીતે કરી શકાય તે અંતર્ગત માહિતી આપવામાં આવી હતી.
है उसको मैनुअली करते हैं कि आदमी धक्का दे तो कम से कम खुल तो जाए वो। अब नहीं खुलेंगे तो बच्चे तो डूब जाएंगे, मर जाएंगे। तो ये सब चीज़ें जिले में हमारे जो सिविल डिफेंस का जो लेवल है, आपका जो लेवल है, उस प्रकार के डिजास्टर आते हैं, उस प्रकार से लोगों को बचाते हैं बताते हैं। दूसरा रेस्क्यू वाला वन मैन टू मैन, इनमें से आप आ जाओ, ये युवाचार्य हो, युवाचार्य नहीं आ जाओ। जैसा कि हमारा जो सिक्स बटालियन बड़ोदरा हेडक्वार्टर है, कमांडेंट महोदय के निर्देशानुसार आपका जो जिला गुजरात का जिला पाटन है, इसमें मानसून सत्र के दौरान हमारी तैनाती है। मैं इंस्पेक्टर विजय, मेरे साथ पच्चीस हमारी जो टीम है पच्चीस का, तो जो पाटन जिले की जो तालुका है, जो सरस्वती तहसील है, इसमें आज हम जो सिविल डिफेंस के जो बंदे हैं उनको रेस्क्यू से संबंधित और डिजास्टर से संबंधित जानकारी देने के लिए यहाँ आए हैं।
હેલો, એ હું આ કરશો નહીં, કોઈ વાત કરશો નહીં, બેસી જાઓ ભાઈ.